સુરતના કાપોદ્રા વિસ્તારમાં ત્રણ વર્ષની બાળકી બે સિક્કા ગળી ગઈ. બંને સિક્કા અન્ન નળીમાં ફસાઈ ગયા હતા. બાળકીને ગળામાં દુખાવો થતા તાત્કાલિક ડાયમંડ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. તબીબોએ એન્ડોસ્કોપી કરી બંને સિક્કા બહાર કાઢવામાં આવ્યા હતા. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં એક ચિંતાજનક ઘટના સામે આવી છે. અહીં ત્રણ વર્ષની નાનકડી બાળકીએ રમતા રમતા બે સિક્કા ગળી લીધા હતા, જે બાદમાં બાળકીના ગળામાં દુખાવો શરૂ થયો હતો. તેને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. પરિવારે બાળકીને તાત્કાલિક સુરતની ડાયમંડ હોસ્પિટલમાં ખસેડી હતી. ત્યાં તબીબોએ ત્વરિત તપાસ કરી એન્ડોસ્કોપી દ્વારા બંને સિક્કા અન્ન નળીમાંથી બહાર કાઢ્યા. દુર્ભાગ્યથી સિક્કા અન્ન નળીમાં ફસાઈ જતા બાળકીને ગંભીર પીડા થઈ રહી હતી. સિક્કા સફળતાપૂર્વક બહાર કઢાયા બાદ હવે બાળકીની તબિયત સ્થિર છે અને તે પીડામાંથી મુક્તિ અનુભવતી જણાઈ રહી છે. ડોક્ટરોના કહેવા મુજબ સમયસર સારવાર મળી જતા મોટી દુર્ઘટના ટળી છે.